અમદાવાદમાં રફતારના રાક્ષસોનો આતંક જોવા મળ્યો. પાલડીમાં થારના ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધો. લોકોના ટોળાએ કાર પર પથ્થરમારો કર્યો. અકસ્માત બાદ રોષે ભરાયેલા ટોળાએ કારમાં તોડફોડ કરી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાબુ મેળવ્યો. પાલડીના વિશ્વકુંજ ખાતે અકસ્માતની આ ઘટના બની હતી. તો અમદાવાદમાં રફતારના રાક્ષસોનો આતંક ફરીવાર જોવા મળ્યો છે. પાલડી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં થાર ચાલકે એક એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જે સમયે અકસ્માતમાં જે દ્રશ્યો સર્જાયા હતા, લોકોના ટોળાએ કાર પર પથ્થરમારો પણ કર્યો હતો. રોષે ભરાયેલા ટોળાએ કાર પર પથ્થરમારો કર્યો. થારના ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો અને આ દ્રશ્યો અકસ્માતના સમયના અમે આપણે બતાવી રહ્યા છીએ. સંવાદદાતા આશુતોષ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે. આશુતોષ, ઘટના સામે આવી પાલડીમાં અકસ્માતની, એટલે રફતારના રાક્ષસોનો આતંક હજુ પણ અટકવાનું નામ નથી લઈ રહ્યો.
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો પાલડીમાં વધુ એક અકસ્માત જે છે થયો છે. રફતારના રાક્ષસો જે છે હજુ પણ બેફામ કાર ચલાવીને અન્યના જીવ જે છે તે જોખમમાં મૂકતા હોય છે. પાલડીના વિશ્વકુંભ પાસે બનાવ છે, જ્યાં થાર ચાલકે એક્ટિવાને અડફેટે જે લીધું હતું ને લોકોમાં એટલો આક્રોશ હતો કે લોકોએ પથ્થરમારો જે છે તે કાર ચાલક ઉપર કર્યો હતો અને કારના કાચ જે છે તે તોડી નાખ્યા છે. એ દ્રશ્યો હજી પ્રકારથી જોઈ શકાય છે કે બ્લેક કલરની આ થાર જે છે તે બેફામ જે છે ચાલક તેને ચલાવીને આવતો હતો અને તેણે એક્ટિવાને જે અડફેટે લીધું હતું. પોલીસે હાલ ટોળા પર જે છે તે કાબુ મેળવ્યો હતો અને કઈ પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે એક બાદ એક જે છે તે આવી રીતે અકસ્માતો થઈ રહ્યા છે. ગત સપ્તાહે પણ સિંધુ ભવન રોડ પર જે છે તે અકસ્માત થયો હતો, જેમાં બ્રેઝા ગાડી ચાલકે અનેક લોકોના અડફેટે લીધા હતા, તેમાં પણ હોમગાર્ડ જે છે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે ફરી એકવાર જે છે પાલડી વિસ્તારમાં આ પ્રકારની ઘટના જે છે સામે આવી છે. એટલે પોલીસનું પેટ્રોલિંગ જે છે તે હવે ખૂબ જ જરૂરી બન્યું છે કે જેથી કરીને આ પ્રકારના અકસ્માતો જે છે તેને અટકાવી શકાય.
બિલકુલ, આભાર આશુતોષ સમગ્ર માહિતી આપવા બદલ.